આ તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે દુખાવા ઉપરની અક્ષીર ઔષધ છે. ખૂબ જ સારું પરિણામ મળે છે. જે લોકોને મસ્ક્યુલર પેન એટલે કે સ્નાયુના દુખાવા છે અથવા તો વા છે, એના માટે ખૂબ જ સારું પરિણામ આપે છે. તો ચાલો આ વનસ્પતિને આપણે ઓળખાણ મેળવીએ. તો અમારી સૌરાષ્ટ્રની ભાષામાં આ વનસ્પતિને નગર તરીકે ઓળખાય છે. ઘણા લોકો એને નાગોડ પણ કહે છે. આ રીતે પાંચ પાંચ પાનના ઝુમખામાં એના પત્તા હોય છે અને પત્તા છે તે 3થી 4 ઇંચ જેટલા લાંબા હોય છે. આગલા પત્તા ટૂંકા હોય છે બે, બાકીના ત્રણ પત્તા લાંબા હોય છે અને પત્તું છે ઉલટાવીએ તો આ રીતનો સફેદ કલર દેખાય છે. ત્યારબાદ એમની ખાસ ઓળખાણ છે કે એમને આ રીતના ઝીણા ઝીણા વાદળી ફૂલ આવે છે. આ રીતના વાદળી ફૂલ હોય છે અને તેમનું જે આ પત્તું છે એ તોડી મસળી, હાથથી મસળી અને સૂંઘવામાં આવે તો બામ જેવી એમના સુગંધ આવે છે. આ છે નગરનો છોડ. આ એમની ઓળખાણ થઈ. હવે એમના ઉપયોગ વિશે આપણે માહિતી લઈએ તો જે લોકોને સ્નાયુના દુખાવા રહેશે, મસ્ક્યુલર પેન કહેવાય, તો એના ઉપર ખૂબ જ અક્ષીર ઇલાજ છે. તો આ પત્તા છે એ તોડી તેમને મિક્સરમાં ક્રશ કરી અને તલ અથવા રાઈના તેલમાં ઉકાળી, તેલ સિદ્ધ થઈ જાય ત્યાં સુધી ઉકાળી અને પછી જે તેલ છે તેમનો ઉપયોગ જે ભાગમાં દુખાવા રહેશે ત્યાં નિયમિતપણે માલિશ કરવામાં આવે તો ખૂબ સારું પરિણામ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આમના પાન તોડી તેમની લુગદી બનાવી અને ગરમ કરી અને જે ભાગ ઉપર દુખાવો રહેતો હોય તે ભાગ ઉપર બાંધવાથી પણ ખૂબ સારું પરિણામ મળે છે. જે લોકોને વાની સમસ્યા છે તેમણે આ વનસ્પતિ નગરના 12થી 15 પત્તા લઈ 1 કપ પાણી લેવાનું છે અને તેમાં ઉકાળવાના છે. અડધું પાણી બચે પછી તેમાં 1 ચમચી દિવેલ મિલાવી અને સવારે નરણા કોઠે નિયમિતપણે લેવાથી વાની જે સમસ્યા છે એમાં ખૂબ સારું પરિણામ પ્રાપ્ત થાય છે. મિત્રો, આ અમારો વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો જે લોકોને સમસ્યા છે એ લોકોને શેર કરો, જેથી આપણે પણ આંગળી ચીંધાનું પુણ્ય કમાઈ શકીએ અને એ પણ કાયમ માટે પોતાની જે મુશ્કેલી છે એમાંથી છુટકારો મેળવી શકે. નમસ્કાર.